સુરતમાં હવે એઆઈ પદ્ધતિથી વિદ્યાર્થીઓને શિક્ષણ અપાશે. એ અંતર્ગત શહેરમાં ચાર હજારથી વધુ શિક્ષકોને એઆઈ પદ્ધતિથી શિક્ષણની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં હવે એઆઈ પદ્ધતિથી વિદ્યાર્થીઓને શિક્ષણ અપાશે. શહેરમાં ચાર હજારથી વધુ શિક્ષકોને એઆઈ પદ્ધતિથી શિક્ષણની તાલીમ આપવામાં આવી છે. આ તાલીમમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને નવી પદ્ધતિઓનો ઉપયોગ કરવા શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ એઆઈ પદ્ધતિથી સરળતાથી શિક્ષકો અને વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી શકશે. ગુજરાતમાં પ્રથમવાર સુરતના શિક્ષકોને આ તાલીમ યોજાઈ છે. એઆઈ સિસ્ટમથી અભ્યાસ કરવો હવે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરળ રહેશે. આ સિસ્ટમમાં જો પાનાના પેજની પુસ્તકનો સાર માત્ર બે પેજમાં જ બની જાય છે. હોશિયાર, મધ્યમ અને નબળા વિદ્યાર્થીઓ માટે કઈ રીતનું પેપર કાઢી શકાય અને પેપરમાં કોઈ ભૂલ હોય તો તાત્કાલિક તેમાં ચેન્જ પણ કરી શકાય છે. આ પ્રસંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ તો કરવો જ પડશે, પણ ભગવદ્ ગીતા જેવી સંસ્કૃતિ અને મૂલ્યોથી આપણે દૂર નહીં જઈએ.
છે, હું એડ્યુટર એપમાંથી છું. અ, આજે સુરતની અંદર ત્રણ હજારથી વધુ શિક્ષકો દ્વારા એઆઈ સજ્જત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જ્યાં ત્રણ હજારથી વધુ શિક્ષકોએ હાજરી આપી હતી. એડ્યુટર એપ એ એકથી બાર ધોરણની મોબાઈલ એપ્લિકેશન છે, જ્યાં શિક્ષકો અને વિદ્યાર્થી બંને અહીંયાથી શૈક્ષણિક તૈયારી કરી શકે છે અને શિક્ષકો પોતાનું ડિજિટલ કન્ટેન્ટ બનાવી શકે છે. એઆઈના માધ્યમથી શિક્ષકો વિદ્યાર્થીઓને સારી રીતે અને પર્સનલાઇઝ વેની અંદર ભણાવી શકે છે. ધન્યવાદ.
એપમાં શું એવી વિશેષતા છે કે શિક્ષણમાં ખાસ ઉપયોગી થઈ છે?
જી બિલકુલ, શિક્ષકો વિદ્યાર્થીઓને ભણાવવા માટે એઆઈ ઉપયોગથી ટેસ્ટ ટેસ્ટ બનાવી શકે છે. પીપીટી, લેસન પ્લાન આવી એપની અંદર સુવિધા આવ- મૂકવામાં આવેલ છે, જેથી શિક્ષકો વિદ્યાર્થીઓ માટે આ વસ્તુ બનાવી અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકે છે.
શિક્ષણ અધિકારીની ટીમ અને શાળા સ્વનિર્ભર શાળા સંચાલન સમિતિ દ્વારા ચાર પાંચ હજાર શિક્ષકોને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ અને એમની બનાવેલી એ વેબને એમનું ટેકનિકલ જ્ઞાન ખૂબ શોર્ટની અંદર ટેકનોલોજીના ઉપયોગથી દરેક ધોરણના પેપર્સ, એમના જવાબો, બધું જ ખૂબ સરસ રીતે એક યંગ દીકરાઓએ આ સંશોધન કર્યું છે અને એનો ટેકનોલોજીનો ઉપયોગ શિક્ષણ વિભાગમાં થઈ રહ્યો છે. એની જાગૃતતા માટે, એમના નોલેજ માટે તમામ શિક્ષકોને આજે ટ્રેનિંગ આપવામાં આવી છે. સાથે સાથે નવી શિક્ષા પદ્ધતિ જે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર સુડતાલીસના ભારતના નિર્માણમાં જે મહત્વનો પાયો છે, નવી શિક્ષા પદ્ધતિનું અમલીકરણ જ્યારે તમામ ક્ષેત્રે થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની અંદર આ શિક્ષા પદ્ધતિ ઝડપથી એ થાય, આવનારા પાંચ વર્ષના રોડમેપમાં એનો સંપૂર્ણપણે ઉપયોગ થાય અને બાળકનો સર્વાંગી વિકાસ થાય. આવું રાષ્ટ્ર નિર્માણના ભગીરથ કાર્યની અંદર આજે ચાર પાંચ હજાર ગુરુજનો સાથે વાર્તાલાપ કરીને હું ધન્યતા અનુભવું છું, કારણ કે એ શિક્ષા વિભાગની અંદર આટલું મનન અને ચિંતન અમારી ટીમ કરી રહી છે એનો મને ગર્વ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.